બોલો રામદેવજી મહારાજ કી જય. હા મિત્રો, તમે અત્રે માણી રહ્યા છો એ શ્રી માઢવાડ કોળી જ્ઞાતિ સંયુક્ત સમાજ દ્વારા આયોજિત પચીસમો સમૂહ લગ્ન ઉત્સવ. હા, આ સમૂહ લગ્ન ઉત્સવમાં ઓગણીસ નવ દંપતીએ પ્રભુતા પગલાં માંડ્યા હોય અને તમે અત્રે જોઈ રહ્યા છો ગેટ. અરે વાહ, સેલ્ફી પોઈન્ટ તો જુઓ અને એમનો ગેટ પણ જોવા જેવો છે. આપણે એમ થાય કે કોઈ ટર્મિનલ નીકળતા હોય. હા મિત્રો, તમે જુઓ તો ખરા કેટલું સરસ બનાવ્યું છે. અને એકથી ઓગણીસ નવ દંપતીઓ પ્રભુતા પગલાં માંડી રહ્યા હોય. સમસ્ત આગેવાનો, gir Somnath જિલ્લાના આગેવાનો અત્રે પધારેલ હોય, મંચ પર તેઓ બિરાજતા હોય અને તમામ આગેવાનોનું સ્વાગત કરવામાં આવેલ હોય. તો અત્રે તમે ગણપતિ દાદાના દર્શન કરી રહ્યા છો મિત્રો.
ચાલો, સૌથી પહેલા કન્યાશ્રીઓ પહેરા, પછી વરરાજા પહેરાવી શકે. હવે
જય સોમનાથ.
આપણે આ મંત્ર અહીંથી શરૂઆત થાય અને પૂરો થઈ જશે એટલે જયમાળા પહેરાવવાની વિધિ પૂર્ણ થઈ જશે. પછી બીજી વિધિ આવી જશે તરત. પછી ત્યાં છે તમારા મંડપમાં એમની પાસે કરાવી લેવાનો રહેશે. અહીંથી દરેક મંડપમાં જાહેર કરી દેવામાં આવ્યું છે કે કન્યા સ્ત્રીઓ વરરાજાની સામે આવીને ઊભી જાય. બધા ઊભી જાઓ હમણાં. પછી અહીંથી એક સાથે જ બધાને જયમાળા પહેરાવવાનો મંત્ર બોલશું આપણે. ચાલો, જે મંડપની અંદર કન્યાશ્રીઓ મંત્ર અહીંથી ચાલુ કરશું એટલે પછી જય. ચાલો, બધામાં આવી ગયા છે ને? હજી કઈ બાકી હોય તો કહી દેજો. ચાલો, અંતરપટ. તદેવ લગ્નમ સુદિના. મહાનુભાવો, ભૂદેવો શ્રી એ પોકરણ વિધિ છે એ સંપન્ન કરાવવાનો. કન્યા દાન કરનારા માતા છે. કળશનું જળ જરાક નીચે ઢોળી એમાંથી પાણી વાળી આંગળી કરી અને વરરાજાના જમણા ગાલે રક્ષા લગાવી દેવાની. આ રખાવી દેવાનો છે અને વરરાજાશ્રીઓ મંડપ પ્રવેશ કરવા માટે વરરાજાશ્રીઓને અને મંડપમાં પ્રવેશ.
ત્યાં બધું આજ્ઞા કરશે એ પ્રમાણે આપણે કર્મ કરાવવાનું છે.
હમણાં વિરામ.
મારે કોડીનારની એક ચેનલ છે ભાઈ, અવાજ યુટ્યુબ, એમની અંદર અમારા આ સમૂહ લગ્નનું પણ ભવ્ય આયોજન છે એ પ્રસારિત કરવામાં આવે છે. અત્રે દરેક મહેમાનોનું અને શૂટિંગ થઈ રહ્યું છે. એમના એડિટર સાહેબ શ્રી આપણે ત્યાં શૂટિંગ કરી અને સારું એવું યુટ્યુબ ચેનલમાં પણ પ્રસારિત કરશે, એટલે એમનું પણ સમાજ વતી અભિવાદન.
તમે લેતા આવ્યો.